નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ 25 એપ્રિલ 2024 અને વાર ગુરુવારની કપાસ બજારની અપડેટ સાથે કપાસ બજારના સમાચાર અને આજે કપાસ બજાર કેવું રહી શકે છે તેનું થોડુંક રિવ્યૂ મેળવવાના છીએ. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. હવે ખેડૂત મિત્રો, સૌપ્રથમ આજે વાયદા બજારથી શરૂઆત કરીએ તો એમસીએક્સ વાયદાની મિત્રો વાત કરીએ તો એમસીએક્સ વાયદો 58,700 રૂપિયા બોલાઈ રહ્યો છે. મિત્રો, જ્યારે એમસીએક્સ વાયદો શરૂ થયો હતો ત્યારે 58,500 રૂપિયા શરૂ થયો હતો અને તેના હાઈની વાત કરીએ તો 780 હતો અને તેનો લો 500 હતો અને તેની અત્યારની જે કરંટ પ્રાઇસ છે તે 58,700 રૂપિયા બોલાતા જોવા મળી રહી છે. હવે મિત્રો, આપણો બીજો વાયદો એટલે કે ન્યુયોર્ક બજાર વાયદાની વાત કરીએ તો 80.94 ડોલરે ચાલી રહ્યો છે, અત્યારે ખુલી ગયો છે. અને મિત્રો વાત કરીએ તો 0.01 ડોલરનો મિત્રો ઘટાડો પણ જોવા મળી ગયો છે અને ન્યુયોર્ક વાયદો 82 ડોલરથી ઘટીને ફરી એકવાર 80 ડોલરે આવી ગયો છે. હવે ખેડૂત મિત્રો, કપાસ બજારની વાત કરીએ તો કપાસ બજારમાં પણ ઘટાડો જોવા મળ્યો છે. કપાસ બજારમાં વાત કરીએ તો 10થી 15 રૂપિયાનો નાનો એવો ઘટાડો જોવા મળ્યો છે અને કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 1561 રૂપિયા બોલાતો જોવા મળ્યો છે અને સૌથી નીચા ભાવની વાત કરીએ તો 1000 રૂપિયા જેવો જોવા મળ્યો છે. હવે ખેડૂત મિત્રો, બીજી વાત એ છે કે હાલ કપાસના ભાવમાં સતત તેજીના બાદ એક દિવસ કપાસમાં થોડી એવી મંદી જોવા મળી રહી છે. એનું કારણ વાયદા બજાર બી હોઈ શકે છે અને બીજી અસર ચૂંટણીની બી હોઈ શકે છે. હવે મિત્રો, આપણે કપાસના જે ક્વિન્ટલના ભાવ છે તે જાણી લઈએ તો એવરેજ ભાવ 6865 રૂપિયા બોલાતા જોવા મળી રહ્યા છે. ત્યારબાદ સૌથી નીચા ભાવની વાત કરીએ તો 6100 રૂપિયા અને ત્યારબાદ મિત્રો સૌથી વધુ ભાવની વાત કરીએ તો 7360 રૂપિયા. તો મિત્રો, અહીં પણ આપણે જોઈ શકીએ છીએ કે જે 5 મણના પ્રતિ ક્વિન્ટલ ઓલ ઓવર ગુજરાતની જે સમરી છે તેમાં સૌથી વધુ ભાવ 7500થી 600 રૂપિયા બોલાતા હતા, પરંતુ ઘટાડો થઈ 360 આવી ગયા છે, એટલે કે 240 રૂપિયાનો મિત્રો એમાં પણ ઘટાડો જોવા મળ્યો છે અને એવરેજ ભાવમાં પણ 200 રૂપિયાનો ઘટાડો થયો છે. હવે મિત્રો, કપાસની આવકોની વાત કરીએ તો ગુજરાતમાં વાત કરીએ તો 18,000 બેલની આવક જોવા મળી છે અને જેને મેટ્રિક ટનમાં કન્વર્ટ કરીએ તો 3060 બેલની આવક જોવા મળી છે. ત્યારબાદ આપણે મહારાષ્ટ્રમાં વાત કરીએ તો 19,000 બેલની જોવા મળી છે અને ઓલ ઓવર આપણા ભારતમાં વાત કરીએ તો 48,200 બેલની આવક જોવા મળી છે અને 8,194 મેટ્રિક ટન એનો કન્વર્ટ કરી દઈએ તો મિત્રો આ અત્યારની બધી અપડેટ્સ ઉપરાંત મિત્રો કપાસ બજારમાં આજે વાત કરીએ તો નાનો એવો સુધારો વધારો થઈ શકે છે. એ ડિપેન્ડ છે કપાસની કેવી આવકો થાય છે અને કપાસ કેવી ક્વોલિટીવાળો આવે છે. તો મિત્રો, આ તો આજનો આપણો રિવ્યૂ અને પ્રિવ્યૂ વિડીયો કેવો લાગ્યો તો કોમેન્ટમાં જણાવી દેજો. પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણી WhatsApp અને telegram ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, ફોલો કરી દેજો. અસ્તુ, જય હિન્દ.